બ્રિજમાં આગળ વાત કરીએ તો Aravalli જિલ્લાના શામળાજી તાલુકાના ગામડાઓમાં ખેડૂતો હાલ હેરાન પરેશાન થયા છે. યુરિયા ખાતરની તીવ્ર અછતનો આ મામલો સામે આવ્યો છે અને અછતનો સામનો ખેડૂતો કરી રહ્યા છે. વાંદિયોલ ગામમાં ખાતર મેળવવા માટે ખેડૂતોની લાંબી કતારો જોવા મળી છે, જેમાં ઘરકામ છોડીને મહિલાઓ પણ જોડાઈ હતી. ખેડૂતોની પંદરસો ખાતરની થેલીની માંગણી સામે માત્ર ત્રણસો પચાસ થેલી રોજ પુરવઠો મળતા ભારે હાલાકી સર્જાઈ રહી છે. ખાતરના અભાવના કારણે ખેડૂતોનું ઘઉંનું વાવેતર પણ અટકી પડ્યું છે અને જેના કારણે ખેડૂતો હાલ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે.
દસ થેલીની જરૂરિયાત હોય પણ બબે થેલી ખાતર મારે ક્યાં પહોંચાડવું એ યોગ્ય નથી. અને અત્યારે જે દરેક ખેડૂત ખાતરની લાઈનમાં ઊભા છે, સામે જોઈ શકો છો આપ, તે એ દરેકને ખેતરની ખાતરની જરૂર છે, પરંતુ આ સોસાયટીને પંદરસો ખાતરની થેલીની જરૂર છે, એની સામે જરૂરિયાત સામે સાડા ત્રણસો થેલી જ આવી છે, એ યોગ્ય નથી.
કૃષિ મંત્રી સાહેબ શ્રી અને જિલ્લાના ખેતીવાડી અધિકારીઓ શ્રીના એક અમારા અપીલ છે કે અમારા જે ખાતરની જરૂરિયાત ઘટ વર્તાઈ રહી છે એ ઘટ અમને તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે અને આ ખેડૂતો જે સવારથી ખાતર લેવા માટે લાઇનમાં ઊભા હોય છે એમના પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે, જેથી કરી અને એ ખેતી કરીને અમારા વિસ્તારના ખેડૂતો સમૃદ્ધ થઈ શકે. અને જો આ ખાતરની ગાડીઓ અમને વહેલી તકે પૂરી કરવામાં નહીં આવે તો આ વિસ્તારના ખેડૂતો સાથે રાખી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરતા પણ આ વિસ્તારના ખેડૂતો ખચકાશે નહીં.